તો ફાઇનલી મિત્રો, આપણે શોપ ઉપર આવી ગયા અને જો આપણે કાળો ભાઈ લઈ લીધો મોબાઈલ. કયો રાખ્યો? એ જ ને મિત્રો, ફાઇનલી થઈ ગયું મોડું અને અમે બધા જમવા આવ્યા છે. જો હાલ થરા પગે છે, દિવસે તડકામાં જમવાનું આપણે, બરોબર. બાકી જો લોકેશન ફોટા પડે સારું હોય. એ કાંઈ રહ્યું, એ કાંઈ યાકોરા મેકો તમારે ભાઈ ઊંઘ આવતી હોય તો ઊંઘવાડી દેવા
ના, આ એક પાંચ
એ કાંઈ રહ્યું. પહેલાં તો ભાઈને કોંગ્રેચ્યુલેશન, આપણે મોનેટાઇઝેશન બધું ચાલુ કરી નાખ્યું, બરાબર. અને હાલ અંડર પ્રોસેસિંગમાં હે, એ આપણે ભાઈ ડોલર કમાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો યાર આપણા બ્લોગ જોતા ને બધા મજામાં જ હોય, બરોબર. તો પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય બાબાજી. તો મિત્રો, ગુડ મોર્નિંગ તો નહીં કહીએ, કારણ કે આપણે બ્લોગ ચાલુ કરે હોજે 5 વાગે પછી, બરાબર. જોઈ શકો છો હોજ પડી ગઈ છે અને આપણે નહીં બી કમ્પ્લીટ ફ્રેશ થયા છીએ અત્યારે, કારણ કે જવાનું છે આપણે ભાઈને મોબાઈલ લેવા માટે, I phone લેવાનો, બરાબર. તો કયો I phone લેવાનો, ચાલો આગળ તમને વિડીયોમાં બતાવીશ. ચાલો બધા આવે, એક મહેમાન આવે, એક આપણો મિત્ર આવે, બધા આવે પછી આપણે નીકળીએ ગાડીની, બરાબર. બાકી ગાડી આપણી પાસે તૈયાર જ છે, તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે ગાડી કાઢી લીધી, બરાબર. અને જો અમારે અહીંયા પાછળ રમુભાઈની અને અમારા ભાઈને લેવાનો છે ફોન, 3 કેમેરા વાળો I phone એમ. આ છે આપણે ચેનાજી. તો ચાલો ગાઈસ, કન્ટિન્યુ નીકળીએ હવે. તો મિત્રો જો બધા ગોઠવાઈ ગયા, બરાબર. ભાઈ રાહુલભાઈ બાકી હતા તો આવી ગયા, કારણ કે ફોન અમારે આખોથી એક ઉપર છે નહીં. શું કેવું? ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે શોપ ઉપર આવી ગયા અને જો આપણે કાળો ભાઈ લઈ લીધો મોબાઈલ. કયો રાખ્યો? એ જ ને, બરોબર. બાકી અમારે ચેનોજીની બધા મારા ભાઈને લેવાનો બીજો મોબાઈલ 17 પ્રો મેક્સ. રમો, કયા લેવાનો? લઈ લેવાનો છે ને, હપ્તા ભરાય ભરાય, નકર પછી. ચલો મિત્રો, ફાઇનલી થઈ ગયું મોડું અને અમે બધા જમવા આવ્યા છે. જુઓ હાલ થરા પગે છે, દિવસે તડકામાં જમવાનું આપણે, બરોબર. બાકી જો બધા મિત્રો ભૂખ્યા થયા છે. મારા રાહુલભાઈ બહુ ભૂખ લાગી છે અને એક અમારા રમુભાઈને કોને બોલાય છે ભૂખ.
ચંપલ ના જેવો.
અને આ કાળો ભાઈની પાર્ટી છે અમારે I phone 16ની, I phone ની પાર્ટી, બરોબર.
મને તો ભૂખ જ નહીં લાગી, હરખમાં ને હરખમાં. આજ ઊંઘ
બાકી આપણી વરના બેબી. ચાલો જઈએ અંદર, કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને જમવા આવી ગયા, બરોબર, દેશી તડકા હોટલની અંદર. જમવાનું જો આવ્યું નહીં, ઓર્ડર આપ્યો હોય, હવે જમવાનું આવે પછી જમવા બેસીએ. શું કેવું રાહુલભાઈ, ભૂખ લાગે નહીં વધારે? શેના છે? અને આપણે જો I phone વાળા પાર્ટી એટલે હે ને ભાઈ, ઢીલા કરજો. શું કેવું રાહુલ?
તૈયાર રહેવાનું.
જો અમારા સેસુટ ભાઈ,
એટલે આ એ
સેસુટ નહીં લે ભાઈ, લાજો
છે શું રમો
વાંઢાબા.
બળદે મોઢો કેટલા તારા તો નોમે કેટલા કૃષ્ણ ભાઈ કેટલા નોમે તારા?
બલદેવ હરી તારા નામ છે હજાર.
રમુ તારા નામ છે હજાર.
તાણા. તો ચાલો ગાઈસ, જમવાનું આવે પછી કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે જમવાનું આવી ગયું છે. બધા ડોટા મોડ્યા હકા હાથ વાટીને. જો અમારે રમુભાઈને બહુ લાગી દે ભૂખ,
બહુ લાગી.
બહુ લાગી દે ડોટા વધારે. બાકી જો ચાલો ગાઈસ, પેલા જમી લઈએ ભાઈ, કન્ટિન્યુ. તો જો આપણે હે ને અહીંયા ફોટો પાડવા માટે આવ્યા. રમુભાઈને ફોટો એમનો પહેલાં પાડી દીધો અને પછી આપણે પડે, બરોબર. બાકી જો લોકેશન ફોટા પડે સારું હોય. એ કાંઈ રહ્યું કાંઈ યાકોરા મેકો તમારે ભાઈ ઊંઘ આવતી હોય તો ઊંઘવાડી દેવા હોય.
એક કિલો રહ્યો. ના, આ એક કાંચ રહ્યો.
એ કાંઈ રહ્યું. તો ચાલો કહીશ, આપણે બે બંકા હતા તો.
કોઈના બર્થડે હોય ને, કોઈનો બર્થડે તો આના પર આ કેક આપવા આવ્યો.
હા, કેક કાપવાની જો આમ તો હે ને સિસ્ટમ સારી, બરોબર. બાકી જો આપણે હે ને એક ભાઈ હજી I phone લાવ્યો ને તો હાલ હે ને જડશે જ નહીં, કારણ કે એ જો જો કરશે ને ફોટો જ કરશે. જો હે એ ચાલુ જો હે ને, જો આ સેવનના બેબી આપણી જો હે ને ફોટા જ પાડે હે ને, બધા ખબર કે તમે નવો લાયા, બરોબર. હા, તો પછી આવું થોડું હોય. ચાલો ગાઈસ, કન્ટિન્યુ. તો મિત્રો થઈ ગયો બીજો દિવસ અને આપણે જાગે બાગીને કમ્પ્લીટ ચા પાણી કરી લીધા, બરોબર. અને યાર હાલ જો ના બે અહીંયા નહીં એટલે ચટિયન બટિયન બધું રમણ ભમણ છે. તો પહેલાં જઈએ ખેતર બાજુ વાટો મારો, પછી કંઈક નાવાનું કરીએ. તો ચાલો કન્ટિન્યુ. તો ગાઈસ ચાલો, આપણે હે ને બાઇક તૈયાર છે, તો કેટીએમ લઈને જઈએ આપણે ખેતર બાજુ. તો ચાલો. તો મિત્રો આપણે જતા હતા ખેતર, બરોબર. પણ અમારે પહેલાં પેલો ફોન આવ્યો કે આપણે ચેનલમાં 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા અને 4000 કલાક વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ ગયો, બરોબર. તો ચેનલ મોનેટાઈઝ કરવાની હતી, બરોબર. તો પહેલાં તો ભાઈને કોંગ્રેચ્યુલેશન.
Thank you.
અને જો આપણે મોનેટાઇઝેશન બધું ચાલુ કરી નાખ્યું, બરોબર. અને હાલ અંડર પ્રોસેસિંગમાં હે, તો મતલબ 2-3 દિવસમાં થઈ જશે પ્રોસેસિંગ. અને પછી આપણે ભાઈ ડોલર કમાય, <laughs> ડોલર કમાવો એમ.
હા,
તો ચાલો હવે કન્ટિન્યુ. તો ગાઈસ આવી ગયા છે આપણે રમુભાઈના ઘરે અને રમુભાઈને અમારે કેટીએમનો ઓટો મારવા કરે, પણ કે હવે આવડે નહીં આવડતું એવું બધું કરે નાટક, બરોબર.
આપણે નહીં
સડી જાય તાર કરે, ચડી જા ચડી જા.
આપણે થોડું આમ તો સડી જઈએ.
હે કોડે સડી ગયો બંકો, બરોબર. હવે વાપર મોજ કર.
તારા છોકરા પૈસા આલે વાપરવા કો.
લે એટલે કાકો આલે છોકરા આલે એમ
એટલે આ દહીણા ના આલ્યા નહીં, મારા દ્યો મને આલ્યા કર.
તે તો દડ દડા કે જેમ નહીં ભાવ.
હા,
શું વાત છે, પાર્ટી કમાં નહીં તેજી.
તેજી તેજી કહેવાય આને.
ચાલો તો મિત્રો, આપણે રાતે ને ઘરે મોડા આવ્યા હતા, બરોબર? એટલે આપણે ગાડી રસ્તા વચ્ચે વચ્ચે પડી હતી, તો આ ગાડી લઈને નીકળ્યા છીએ. આપણે જવાનું હોય બહારના, આપણે માર્ગની અંદર ગાડી મૂકવા જઈએ, બરોબર? તો ચાલો, અંદર ગાડી મૂકી દઈએ, પછી પાછું જવાનું આપણે નોકરી. તો ફાઇનલી મિત્રો, નહીં બિન કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ, બરોબર? કારણ કે જવાનું હવે નોકરી. તો ચાલો, જમવા બેસીએ અને પછી જઈએ નોકરી, કારણ કે ત્યાં તો મોબાઈલ એલાઉડ છે નહીં. તો ચાલો મિત્રો, આજનો બ્લોગ તમને કેવો લાગે કોમેન્ટ કરો અને કરજો, અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો બધા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી ચાલો, મળીએ નેક્સ્ટ બ્લોગમાં.